નવસારીમાં વાવાઝોડાથી અસરગ્રસ્ત લોકોએ રેલી યોજી હતી. ગત 27 ઓગસ્ટે નવસારી જિલ્લામાં આવેલા ચક્રવાતથી નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામ અને ચીખલીના 20થી વધુ ગામોમાં લાખો લોકો પ્રભાવિત થયા હતા. આ ચક્રવાતથી ગરીબ આદિવાસી પરિવારોને નોંધપાત્ર નુકસાન થયું છે, તો સ્થાનિક નેતાઓ અને એનજીઓએ તાત્કાલિક સહાય પૂરી પાડી હતી. પરંતુ આ કુદરતી આફતના 10 દિવસ પછી પણ સરકારે રાહત પેકેજની જાહેરાત કરી નથી, ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે અસરગ્રસ્ત લોકો સાથે રેલી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં વાંસદા સર્કિટ હાઉસથી અસરગ્રસ્તો સાથે વિશાળ રેલી યોજી હતી.
આજ તારીખ 27 રોજ સાંજે 8:30થી 9ના ગાળામાં જે સિણધઈ ગામમાં કુદરતી હોનારત જે થઈ, ત્યારે ગામના આગેવાન તરીકે મયુરભાઈનો અમારી પર સીધો ફોન આવ્યો કે મનીષભાઈ, તમે અહીંયા આવો, ખૂબ કપરી પરિસ્થિતિ છે, મારું ગામ બાજુમાં જ છે, હું ઉનાઈ ગામનો સરપંચ છું. તો અમે ત્યાં જ્યારે જોયું, જે ઘટના સ્થળ પર તરત અમે જ્યારે પહોંચ્યા તો ત્રણ ફળિયામાં એટલી મોટી ઇફેક્ટ હતી કે ત્યાં જવા માટે રસ્તા પણ નહીં હતા, લાઇટ પણ નહીં હતી એ ટાઈમ પર, અને રસ્તા ઉપર મોટા ઝાડો, વીજના તારો પડેલા હતા અને છેલ્લા જે ફળિયા હતા ત્યાં આખા ઘરો તૂટી પડેલા હતા, ત્યાં ગાયો દબાઈ હતી, માણસોને પણ ઈજા થઈ હતી. એમને લાવવા માટે ખૂબ મોટી જદ્દોજહેદ કરવા પડી હતી. તેમાં ગામના આગેવાનો, ગામના યુવાનોએ ખૂબ મોટો સાથ આપ્યો અને એક માતાને માથામાં ઈજા થયેલી હતી, તેમને જોડી કરીને 3 કિલોમીટર સુધી રસ્તા પર લાવવું પડેલું ખેતરોમાંથી આવીને, અને તે હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે છે. આટલા દિવસ થયા, અમારી આખી ટીમ ત્યાં રાત દિવસ ખડે પગ રહી અને એમને પૂરતી સહાય અમારાથી થાય એટલી અમે એનજીઓ દ્વારા કે અમારા દોસ્તારો દ્વારા હળીમળીને કરી, પણ સરકારશ્રી એમને સહાય આજ દિન સુધી નહીં આપેલી હતી. એટલે અમારા ધારાસભ્યો, ગામના આગેવાનો મળીને આજે ટીડીઓ સાહેબ પાસે સહાય ક્યારે મળશે ને કેટલી મળશે તેના માટે અમે આવેલા હતા. તે અને જો એમાં પણ અડધાને મળી છે ને અડધાને નથી મળી, તો અમારે એવું માનવું છે કે જ્યાં સુધી 100% બધાને સહાય ના મળે ત્યાં સુધી અમે ધારાસભ્યની આગેવાનીમાં અમે લડત ચાલુ રાખીશું.
મારું નામ ટીનાબેન છે. હું સિંધઈની રહેવાસી છું. જે અમારા ફળિયામાં જે બનાવ બન્યો છે વાવાઝોડાથી, એ બધાનું બહુ જ નુકસાન થયું છે. જે લોકોનું એટલું નુકસાન કે 3 જ મિનિટમાં લોકો પોતાનું બચાવ સિવાય કંઈ કરી શક્યા નથી. જે લોકો પાસે માલ નથી એ લોકો પોતાના કદ નીચે કે પછી સર નીચે છુપાઈને પણ એ લોકોનો જીવ બચાવ્યો છે. હવે પછી જે બાબત છે કે જે આટલું નુકસાન થયું છે, એક એક વસ્તુ એક એક મહેનતથી લોકોએ વસાવેલું હતું અને એનું એક જ મિનિટમાં બધું નુકસાન થઈ ગયું. હવે એની ભરપાઈ કરવા માટે અમે સરકારને ખાસ યોજના કરીએ છીએ. આજ સુધી કોઈ સરકારે કોઈ એવી યોજના નથી કરી કે કોઈને મળી શક્યું. પણ અત્યાર પછી અમે પાછી બધા થઈને કે મારા ફળિયાના લોકોને થઈને હું બધાની સાથે આવીને આ ખાસ કરીને આ લોકોને મળી શકે એવી યોજના કરું છું, એ લોકોને સહકાર આપું છું. કેમ કે એમાં કોઈ કોંગ્રેસ કે ભાજપ કે કોઈ પણ નેતાગીરી આવે નહીં, કેમ કે જે ગરીબ માણસ છે એને ખબર છે કે પોતાની ગરીબાઈ કેવી રીતે જીવતા હોય છે. કેમ કે હું પોતાની ગરીબાઈથી જીવું છું એટલે મને ખબર છે, એટલા માટે હું બધાને સહકાર આપવા માટે વાંસદા સુધી આવી છું.
તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં ટીડીઓ હાજર ન મળતા અસરગ્રસ્તોએ નારા લગાવી નીચે ધરણા ઉપર બેસી અને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન રામધૂન પણ બોલાવી હતી. તો આ સમયે અનંત પટેલે માંગ કરી હતી કે વાવાઝોડાથી પ્રભાવિત આ ગરીબ આદિવાસી પરિવારોને તાત્કાલિક 5 લાખ રૂપિયાનું ખાસ પેકેજ સરકાર દ્વારા આપવામાં આવે.
શોભનાબેન અર્જુનભાઈ પટેલ.
શું ઘટના બની હતી?
અમારે આ વાવાઝોડું બધું આવ્યું વરસાદ હાથે ભવંડર, એમાં બધું દબાઈને એકદમ ઘર બર વગરના અમે થઈ ગયા. ને 2 દિવસમાં ધવલ પટેલ એમ કે બેન ઘેર ઊભું થઈ જશે, ને આજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. આજે 12મો દિવસ થઈ ગયો, અમને કોઈ સહાય નથી મળી હજુ સુધીમાં. સહાય મળશે એવું બોલેલા, પણ કંઈ મળ્યું નથી હજુ સુધીમાં.
આપની શું માંગણી છે સરકાર પાસેથી?
અમારે આ ઘર બનાવી આપે તો સારું, એમ રહેવાનું કંઈ મળે જ નહીં.
અનંતભાઈ તરફથી કઈ રીતના સહાય આપવામાં આવી?
અનંતભાઈએ તો અમને પતરા આપ્યા, એંગલ આપી, થાંભલી આપી, એટલે આ ઉપર આ સારવણીવાળા સેવાવાળા આવેલા એ લોકો અમને 8 પતરા મૂકીને ઉપરથી હરખું અત્યારે વરસાદ પૂરતું તો તમે રહેવો એ રીતે અમને આટલું કરી આપ્યું. 8 પતરા મૂકીને આટલું તો અમને વરસાદ બહુ આવે તો આટલામાં રહેવો એમ કોને આનંદભાઈ કે આટલું બનાવી દઉં બેનને એમ.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે ચક્રવાત વાવાઝોડું આવતા અઠવાડિયા પહેલા ખૂબ ઘરોને નુકસાન થયું હતું અને તાલુકા પંચાયત તેમજ સરકાર દ્વારા કોઈપણ જાતની સહાય ચૂકવવામાં ન આવી હતી. એના માટે અમે 2 દિવસ પહેલાં સિણધઈ ગામે એક મિટિંગ કરી હતી અને સહાય મેળવવા માટે આજે અમે તાલુકા પંચાયતની કચેરી આવ્યા. અમે આવ્યા ત્યારે અહીં કોઈ હતું નહીં, પરંતુ અમારા આંદોલનના અવાજ સાંભળીને રાહત પેકેજની વાત કરવામાં આવી હતી. અને આજે અમે જ્યારે રાહત પેકેજ વિશે ટીડીઓને વાત કરી ત્યારે એમણે એમ કીધું કે અમે જે ઇન્દિરા આવાસ, પ્રધાનમંત્રી આવાસના 15 વર્ષમાં ઘરો બન્યા છે, એના છાપરા તૂટ્યા, એનું ઘર તૂટ્યું, એને સહાય આપવાના નથી. 15% કરતાં ઓછું જેને નુકસાન થયું એને સહાય આપવાની નથી. એટલે કે 9 કરતાં ઓછા પતરા જેના ઉડી ગયા હોય અથવા નુકસાન થયું હોય એને સહાય આપવાની નથી. પરંતુ અમે 8 પતરાવાળા ઘરને પણ ઘર કહીએ છીએ, 80 પતરાવાળા ઘરને પણ ઘર કહીએ છીએ. અમને જે 30 લાખનું પેકેજ 97 ઘરોને આપ્યું છે, અમારા સર્વે પ્રમાણે 170-72 ઘરોને નુકસાન થયું છે. અમે દરેક ઘરો માટે નુકસાની માંગીએ છીએ. અને અમે જ્યારે એમને પૂછ્યું કે આમાં કોઈ સહાય પેકેજ સરકાર તરફથી છે, આમાં કોઈ સહાય પેકેજ નથી. અમે સરકારશ્રી પાસે ગુજરાતમાં વાવાઝોડાના લીધે જેટલા ઘરોનું નુકસાન થયું છે એની સહાય પેકેજની પણ માંગણી કરીએ છીએ. આવનારા દિવસમાં ફરી પાછા જે મકાનોની સહાય નહીં મળી હશે એમના આગેવાનો સાથે એમની પાસે જવાબ માંગવા આવીશું.